હા, વારો નો આવ્યો, કંટાળી જશું કોમ કરી કરીને હમણાંથી તો કંટાળો જબ્બર આવે છે. કોણ ફોન વાળું હશે? હેલો, હા, જય માતાજી. હે ને પાલટી યાર, હવે તો કોમમાંથી અધ્ધર આવતા જ શું પાલટીઓ કરીએ. આ થર્ટી ફર્સ્ટ થા? અરે યાર, ઓય અમે તો હાલ ગમમાં તો ખબર હતી. હાલો હું ફટાફટ તને આ મારે કોઈ પાલટી પાલટી કરવી પડશે કે યાર, પોર તો ઘણી પાલટીઓ કરી હતી. હારું હેડો. હા, બાપાને કહેતો ના હો, આજનો દાડો બધું લેબડો પાડી નાખી દો. તાર નહીં અત્યારે ખબર ના પડી જો, આમ પેટ ફુલાવી નાખવાનું મોય હવા ભરી. અને આ કાકો ઊંઘે છે ને, બાપુ આજ ઘેર નહીં હોય. કાકા, કાકા, હા સારું.
હો હો કાળબા હો. ઓહો, જય માતાજી. કોક બહાર રહો તો એ તો
ઓ બહાર રહું છું પણ આ તો તમે હેડો ફટાફટ ડાયરી થજો. હેડો હેડો, આ તો આજે જલ્દી કરો તમે, આ તો આપણો ટાઈમ વીતી જાય છે.
ડાયરી લાવી કેમ? ડાયરી શું કરું? લો કાળબા ડાયરી.
ઉભા રહેજો. એકત્રીસ ડિસેમ્બર. અરે અરે યાર કાકા, આ તો થર્ટી ફર્સ્ટ છે.
હા, થર્ટી ફાઈવ કયો?
હા,
Thirty five.
Thirty first નહીં, એવો તહેવાર આવો થર્ટી ફર્સ્ટ.
હા, ઓહો, જવાની એમ
આજે બધા જવાનિયા હોય ને એ બધા પાર્ટી કરે. હા, એટલે તમારે આબુ જ ભેગું.
અમે ચાલશું માં.
હા હા, હેડો જ તાર હું થયું તો મારા ભાઈબંધ એમ કહી દો. પાંચ દાડો આપણે બે કાકુ ભત્રીજો નહીં હો, ભાઈબંધ એ પણ તું તારી થાય પાર્ટીમાં.
પણ હું હું કહું છું એવું થાય તો પણ એક કોઈ બબાલ જેવું કે નાખવા જેવું
હોવ ના, કશું જ નહીં. તમે ફટાફટ પહેરણ પહેરાવડો ફટાફટ હેડો હેડો, મોડું થાય મોડું થાય.
એ આવ્યું.
આ તો બધા ભાઈ બધાને ફોન કરી ફટાફટ બોલાઈ ગયા. થર્ટી ફર્સ્ટ કરવી જ પડશે. હેડો યાર, મને તો મજા પર આજે તો
એ કાળબા, બારો બારો બારો, એક માર ભાઈબંધ આવટ લેતા જઈએ આપણે.
શું થયું પાછું? હા, જતા આવજો.
હા,
હા,
અરે જસભાઈ,
ઓ
ઘેર છો કે આવું મેદાન?
વાહ, આવો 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 આવો.
ઓહો, ચમ તૈયાર થઈને બેઠા હતા તો?
એ હાલ જ બહારથી આવ્યો છું.
હં, તારે મો પાર્ટીમાં આવું છે?
હું બહાર ગામ જતો. શું કણ
આ ફાઇટિંગ ફાઇટિંગ કોઈ પાર્ટી કી છે, મને કોઈ ખબર.
ફાઇટિંગ ફાઇટિંગ ની પણ મારા પાસે પૈસા નહીં.
ઓહો,
હાલ બહાર જઈને આવ્યો તો કોઈ જ્ઞાન નહીં, છોકરો બોકરો કોઈ જ્ઞાન નહીં.
પૈસા કોઈ ઘેર નહીં કે ડબ્બા ડબ્બા બબા ફેદો પડ્યા હોય કોઈ?
હાર તાન હું ફેદું દવા બાબા અને હોય તો સાહેબ બહાર જાઓ એટલે હું પૈસાનો વળ કરતા હું પૈસાનો વળ કરતા હું
હા, જો હું ના હું આવ્યો ભરો છું, હું ભરો. હા, કરો તો હું આવ્યો ભરો. ઓ, આમ તો મારે તો સાપરું છે, મારે તો પંખો નહીં, આમ સાપરામાં પંખો છે. ઓ, વાથાળ મન તો પણ અડી જાય પંખો. આ દસ તો નહીં અડતો નહીં. શું પૈસા કોઈ મળ્યા છે?
મળી જાય ભાઈ. ઓ ઓ લઈ લીધા છે.
હાલ લઈ લો તાર, હાલ લ્યો તાર. કાળબા બાઈક લઈને આ
લે હેડો જી. હા હેડો
હળો તાર.
લે હેડો.
હેડો યાર, મોડું થાય છે, તડપ લાગી જશે તો. થર્ટી ફર્સ્ટ બનાવવાની છે ફૂલ કીધું કેવા ને.
હા,
ઓ ભરો ભાઈ, માર ધોત્યું ધોત્યું. હા હા બસ હેડો જવા દો.
આ જાઓ.
હા, પી રહેજો પાછા હો, ઈ કંદી બગડતા ના પાછા.
પાલટી પાલટી નહીં
ઓ થર્ટી ફર્સ્ટ બનાવવાની છે, તો પછી કરીને પેલો ના કરતા એમ.
મજા આવી ગયો.
હા હેડો હો. હા, જલસા પડી ગયા આજે તો.
કાળુબા, આ શો તો પાલટી લાવી?
હા
આમાં તો આ હેડા તો ને આ પથરામ કોટમ શો લઈને?
અરે ભાઈ, અમે તો બજારોમાં તો છે ને બિંદાસથી પાર્ટી કરતા.
હા હા, આમ તો પાલટી જેવું તો કઈ દેખાતું નહીં.
આ તો આપણો ગોમડું છે એટલે.
શું થાય લાય?
બરોબર બરોબર, ભાઈ બંને ફોન કરી દઉં એને. હેલો,
હા બોલો કરો બા, બોલો.
શું થયું? તમારે બધું વસ્તુ મળી ગઈ? આપણે મળી ગઈ?
હા હા, મળી જાય વસ્તુ બધી મળી જાય.
અરે વાહ, સરસ, મળી ગઈ. કઈ બ્રાન્ડ છે?
મળી દે મળી દે.
અરે યાર, બ્રાન્ડ બાર પડી મેલો, અત્યારે બધું જે મળે છે દેશી દૂધ લાવ્યો છું,
ચાલશે હેડો. અને બધું લાયા છો નમકીન બમકીન?
બધું બધું ઓકે લઈને આવ્યો છું. તમે આવો જલ્દી.
સારું સારું, તો તમે આપણે જગ્યા ઉપર આવી ગયો તાન, અને કોઈને ખબર નહીં પડી ગમો?
હા તો આપણે ત્યાં ભેગા થઈ ગયા, હેડો આવો. ના ના, કોઈ નહીં નહીં.
સારું હેડો તાન. હો, મારા હાથીમાં બે ભાઈબંધ છે.
હા હા હા, કશો વાંધો નહીં.
હા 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 હા, એટલે ભાઈબંધ કહેવાનું. હો, હાલું ભાઈબંધ નું વોઇસ બોલાવે છે. વસ્તુ હા, વસ્તુ લઈને આવી જશે.
કણ બોલાય છે.
હા, ગમે તે જગ્યા હારી હે ને અવાજ આવે.
હા હા કાળુબા, મજા.
ઓહો, આવી ગયો તો સરસ સરસ યાર.
હા હા હા, કને લાયા તે?
એ આ મારા કાકુ છે, પણ કોઈ ખબર નહીં પડે તો અમે બે ભાઈબંધ જેવા જ છીએ પાછા.
હા એવું છે. હા તો આપણે પાર્ટી મજા આવશે એમ તો જમ, કશો વાંધો નહીં, બધું બધું ઓકે લાવી દીધું.
બધું ચાલે છે અમારે કોનજી કોનજી. અને આ યુવાનો ભાઈબંધ છે, બધું લાવી દીધું. ઓમ જોઈ ચાલશે.
ના ના, એ બાત તો ઢોરવાળા હોય, આ બાજુ આપણે બાવળિયા હમણાં હો.
હા તો હવે બેસી જજો ફટાફટ. આ તો હા તો બરાબર લઈએ હો.
હા બરાબર, જબર મજા આવશે યાર.
બેહો બેહો, કોઈ વાંધો નહીં.
વખત વાંધો જ નહીં કોઈ.
આ બધું આપણું જ છે સાહેબ.
એવું છે એવું તો અત્યારે બધા કોઈ ફોન કરી દે પોલીસ પોલીસ વાળા તો આપણે ઉપાય થઈ જાય.
હા, આ બધું કાયદેસર આપણા ખાતાની જમીન જ છે. પોલીસ વાળા કે અમદાવાદ રેડ પડે તો કોઈ ના થાય ભાઈ.
એવું છે.
હવ કેવો છે તાર આ થર્ટી ફર્સ્ટ કાકા, આ તમારા ભાઈ બંને કહી દો માપમાં રહ્યા હો.
હા તો આપણે ચાલુ કરીએ તારા. હા તો હો ભાઈ,
માપમાં પીજો હો ભાઈ.
હવ
આપણે ફોન રહે એવું પીવાનું યાર. બોલો, મુખવાસ મુખવાસમાં કોઈ જોશે?
લાય પડી કો કોઈ.
પડી કોઈ લાયા? આ તો બધું જોવું યાર, ખાલી પાલતું હોય એટલે.
ના ના તો ભાઈ
કાઢો કાઢો કાઢો, હાલો હાલો, તમારા કાકા હાલો
કાકા પકડો હટો, મુહૂર્ત થાય આપણે યાદ. આપણે બે કાકો બધું તો નહીં.
ઓ આવો પાલો છે લાય તા એ પાલ
હાલો.
એ તો અમારે તો આવો બજારમાં ભાઈ આવો જ પાલો હોય.
તો હા તો બધું
જોજો હો પાછું આ જીન છે,
આ તો પાછ કડક છે.
પાણી વેડવાનું છે મોય
ચાલશે તાર. થોડું થોડું કોરું પીઓ, કોરું.
ના ના, તો તૈયાર જ છે બધું.
તૈયાર છે?
હા
મારે હું જોઈ દઉં,
લ્યો તમે પીઓ ભાઈ બંધ,
હાલો કે વાન હાલો,
થોડું પાણી વેડવું પડશે.
લ્યો તમે પીઓ.
હું તો હારું કદી નહીં પીધેલું,
કોઈ ના થાય, પીઓ પીઓ, થોડું પીઓ,
પીવો પીવો યાર, મજા આવશે. હું
તો પાર્ટી કરવા લાઈન હું તો નતું કીધું
પણ હું કદી નહીં પીધેલું.
થોડું પીઓ, થોડું
તો
અરે હું કહીએ પીવો,
પીઓ,
કશું નહીં. લે થોડું થોડું પીઓ
હમણાં ખુશ થઈ જાવ. હું હમણાં જુઓ,
થોડું પીઓ. લ્યો
હારું ઘેરથી સોના મોના પૈસા લઈને આવ્યો છું.
અને આ મુખવાન લ્યો. આયા આ
કશો હોય થોડું પીઓ ખાલી.
પીવો પીવો તે. અને આ મુખવાસ લાવે હું, જુઓ મુખવાસ રાખો ગાજ.
હમ ટલ્લી કરી દો બેવાની. આ તો લ્યો આપણે માપમાં પેલા બેવાનું તો ટલ્લી કરી જબરદસ્ત ને.
હારું જબરજસ્ત છે.
બસ ઉતારો તાન, ઉતારો ઉતારો.
અરે જબરજસ્ત.
આ થર્ટી ફર્સ્ટ છે આપણા.
હા અમારે તો આમ વાચેલો લઈ નાખાય એવું પીવો પીવો,
એટલે આ જો અમે બજારમાં તો ઓમ કરી પાછા ઓમ. હવ તો
આમ કરી આમ કરવું પડે પાછું.
ઓમ ઓમ કરીએ તાર
ઓમ કરવું પડે ઓમ.
ભાઈ બગાડશો નહીં, આ તો મોંઘું છે યાર.
ભાવ થોડું વેરવા દો.
ના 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 ના, એઠું કરીને શું વેરવાનું હોય? ચાલુ રાખો.
આ બજારોમાં તો મોટી મોટી પાલટીઓ છે પાછી હો. મારી કન તો જબ્બર મોટી મોટી પાલટીઓ.
હમ
બરોબર. હવે કામ હોય આપણે છીએ ને એટલે કોઈ તાકાત જ નહીં હોય.
કાલ મજા આવે એવું આમ તો એવું
હવ હા હોય, ગમે તમે કહું મોટી ગમે તે રેડ પડે ને આપણું ખાલી નોમ પડે કાલુભા એટલે પટી ગયું બસ.
છે. હા, ઓ કશું કોઈ કશું નાખે.
કોઈ ની તાકાત જ નહીં બોલવાની.
ઓ
એવું હોય.
હમ થર્ટી ફર્સ્ટ તો પૈસા લાયા છો કે
તો આમાં મજા આવે ખુલ્લામાં.
પૈસા લાયા છે તો
પૈસા લાવ્યો છું.
તમે?
એ પણ સોને મોને લાયા છે.
તમે કાકો બાકો નહીં રહ્યો હોય,
માર પાસે તો નતા કે તો એ ભાઈ લાયા છે.
અરે ગમે તે કઈ લાયા છે પૈસા તો બસ.
પૈસા લઈ લે પેલા હેતરમાંથી. હું પાછા ભાગવા જે આવશે ને મોટરના પોણી આલી લઈ લે પાછા હું, બરોબર?
હા હાલ લે જોડો.
મારા બાપાને ખબર ના.
બે આ કોણ બેઠું છે રે? આ શોની મુરાડીઓ લાગે? આ તો હા પાલટી કરે છે, આ દારૂડિયા છે. હા, પોલીસને બોલાવી પડશે. લે આ લાવજે, એકસો એક ઉપર નંબર ફોન કરી રહ્યો પોલીસ સ્ટેશનનો. એક હલો,
હા બોલો.
હા પોલીસ સ્ટેશન બોલે?
હા બોલીએ બોલો.
હા સાહેબ, આપણા કરી છે દારૂડિયા, બરાબર?
એવું છે, પીનારા છે?
ઓવા પીનારા છે, ચાર જણા છે.
કઈ જગ્યા પર છે?
તે અમારા ગામમાં જ છે, એટલે તે આવી જાઓ હાલ હાલ, હું બતાવું છું. હું રોડ પર જ ઊભો છું.
હા હેડો, હું હાલ જ આવું.
હા
હો ને.
હા બોલો. જી સાહેબ, ફોન કર્યો હતો.
તમે કરે તો આવી રે.
ઓવા આ ત્યાં બાવળિયા છે.
બતાવો જગ્યા બતાવો હેડો મને. બેજો.
હા બાવળિયા છે સાહેબ, બરાબર. હું નહીં આવતો, મારો નંબર થાય કે તો હું નહીં આવતો.
પછી છે વસ્તુ છે.
વસ્તુ એક નંબર છે યાર હો, એક નંબર છે.
ભાઈ જબંગ આ વસ્તુ તો આ જબંગ છે યાર.
તો કેપ થઈ જાય.
હું છે કાકા?
સાહેબ સાહેબ આ નાખી ના તું નાખ.
નશો થઈ ગયો કાકાને. હું શા શા કરો શા?
સાહેબ સાહેબ
કાકા તમે શું
સાહેબ બાહેબ નું કોઈ બીવાનું જ નહીં. કાલુભાઈ તમને કીધું ના કે આપણા ખાતાની જમીન છે.
એ ચતુબા સાહેબ આ સાહેબ સાહેબ આ સાહેબ સાહેબ આ સાહેબ
દસ વખત વિચાર કરવો પડે. કોઈ આપવું હોય તો કોઈ ના હોય.
પીવા રાખો, પીવા
શું સાહેબ છે?
સાહેબ આ સાહેબ સાહેબ આ સાહેબ
અરે
સાહેબ તો આયા છે.
આ સાહેબ યા સાહેબ
સાહેબ સાહેબ
હું સાહેબ બધું સોના બોલે
સાહેબ આ સાહેબ
કોઈ કોઈ
સોના તમે બધા આ બધું છે દારૂ બારૂ ની એની પાલટી પાલટી કર્યો તમે?
સાહેબ આજે તો શું છે, થોડું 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 મેં થોડું જ પીધું છે.
આ તો એની પાલટી કરી છે. દારૂ બારૂ શું લાયા તમે?
સાહેબ આટલું જ પીધું તો.
તમારું તો
મને મારતો
પાલટી બાદ દારૂ પીવું છે, દારૂ પીવું છે, દારૂ પીવું છે,
સાહેબ, મને ના મારતો.
સાહેબ
દારૂ પીવું છે, દારૂ પીવા આયા છો. પાલટી બાલટીઓ કરી છે, પાલટી બાલટીઓ કરી છે, પાલટી બાલટીઓ દારૂ પીવું.
વાત કરો સાહેબ. ભાઈ
બસ સાહેબ બસ, મારશો નહીં, મારશો નહીં સાહેબ,
લાઈનો પર બધા લાઈનમાં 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 આય,
મારશો નહીં સાહેબ, મારશો નહીં
સાહેબ
લાઈનમાં એ અરફડા ટોટે બરે ફેલ હમણાં.
સાહેબ, મારશો નહીં
એ બે લાઈનો બોલ.
સાહેબ, મારશો નહીં
ઉભે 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 હવે હું છે આ બધું?
એ મામા નહીં
સાહેબ બગડ્યા માસી.
આ બધું શું છે?
સાહેબ, આ તો આજે થર્ટી પછી થોડું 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 પીધું છે.
હેડી થર્ટી ભાઈ દારૂ બારૂ તમે ડોહા થઈ જઈને છોકરાની ખવડાવો છો?
હવે કાઉબા કાઉબા લાવે, કાઉબા
કાળ ભલા ડોહા થઈ જઈને છોકરા
ભૂલ થઈ ગયા અમારા.
સાહેબ, અમને પીએ. સાહેબ, અમને પીએ, ભૂલ થઈ ગઈ.
કઈ પીવો છો?
અમને પીએ.
પીધો છે એમ દારૂ આજ?
અમને પીએ, અમને
હા, અમે
સાહેબ, અમને પીએ. સાહેબ, સોરી મેલો.
પીએ સાહેબ, અમને પીએ, અમને
અમે અમે નહીં પીએ.
છોકરા તમારા છોકરાને હારી શીખાડવી પડે. અને
અમને પીએ સાહેબ,
સાહેબ, એ માર માર કાકો છે.
પાયન થઈને છોકરા ભેગું દારૂ પીવો છો?
અમને
હા કાકા,
કાઉબા આમાં કાઉબા
ના સાહેબ, કાકા ના માતા, એ માર કાકો છે.
અમારા નહીં પીએ સાહેબ, અમને પીએ સાહેબ,
આમાં કાઉબા પાલટી આવું પાલટી કાઉબા માયા
સાહેબ, અમને પીવું.
છોકરા થઈને દારૂ પીતા શીખવાડો
અમને પીએ,
અમે તો માયા.
તમે.
અમને પીએ, અમને
સાહેબ, તોડ કરો, તોડ તોડ કરો સાહેબ.
આજકાલના છોકરા શું પીતા આવડે?
સાહેબ, તોડ કરો, તોડ.
તો નહીં કરો, દારૂ પીધો છે અમારે.
સાહેબ, અમને બી ભૂલ થઈ જાય. થર્ટી ફર્સ્ટ હતી ને, આજે ડાયરેક્ટ જોયું
થર્ટી
પૈસા પૈસા
એટલે આ
ફાઈવ કોઈ નહીં, દારૂ થોડો પીવાનો હોય.
સાહેબ ને પૈસા,
બધા અમદાવાદમાં બધા પીવું છે સાહેબ.
એ પીવું ભલે પીવું, આપણે નહીં પીવાનો. પીતા હોય તો બંધ કરાવવાનો.
એવું છે?
સાહેબ ને પૈસા.
અરે રિશ્વત તો આલો છે તો મને
આ આ
સાહેબ, જે
પૈસા કોનું કરી દીધો?
સાહેબ તોય કઈ નાખો સાહેબ ને પાંચસો રૂપિયા.
ફોન તો બધો કર્યા નહીં.
નહીં ના સાહેબ, નહીં ના સાહેબ,
ડોહા થઈ જાય છોકરાની ખવડાવો તો અંગૂઠા બરો બધા, અંગૂઠા બરો.
હા સાહેબ. હા હા સાહેબ, હા સાહેબ, હા સાહેબ.
અકબર, એ અકબર, લાઈનમાં ભર. તું હારો ગરીબ નું શું લેવાનું આમ પાસેથી? અરે તો ઉભા બધા ગરીબ તો એટલે જવાબ દઉં છું.
હા સાહેબ, અમને
અને પીવા બીવા નહીં આજ પછી
હા નહીં
પીએ સાહેબ.
સાહેબ, આ તો સાહેબ થર્ટી ફર્સ્ટ થોડું જ પીધું હતું.
તહેવાર માટે આપણે દારૂ પીવાની કોઈ જરૂર નહીં.
સાહેબ, આ આ કહેવાય હતો ને, કહેવાયમાં પીજો.
આજે તહેવાર બે તહેવાર બે ઉપર આપણે પીવાની કોઈ જરૂર નહીં.
અમને પીએ.
મજૂરી કરો કોઈ ખારી હો
હા, અમને પીએ, અમને પીએ સાહેબ. હો,
અમને પીએ સાહેબ, અમને પીએ, અમને
ને. ગરીબ છો એટલે જવા દઉં છું બધા.
સારું સારું સાહેબ, સારું સારું સાહેબ.
પીએ સાહેબ, અમને પીએ સાહેબ, અમને.
થોડો લાઈન કરો,
હા. થર્ટી ફર્સ્ટ એ આપણો તહેવાર નહીં, એક વિદેશોનો તહેવાર છે. અને આજના જુવાનીઓ આ આ તહેવારને અનુરૂપ કરીને થર્ટી ફર્સ્ટના દિવસે દારૂઓના પાર્ટીઓ કરે છે, દારૂઓના રવાડે ચડે છે. એ દારૂ પીધા પછી શું હાલત થાય એ લોકોએ અમે લોકોએ વિડીયો બનાવીને તમને બધાને બતાવ્યું છે કે આવી આવો તહેવાર મનાવવાથી આવી સજા થાય અને આપણું નામ બદનામ થઈ શકે. આ વિડીયો અમે એક તમને લોકોને સમજાવવા માટે બનાવ્યો છે. બાકી આનો અમે ખાલી એક મનોરંજન છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો તમે પેલું કયું
લાઈક કરો, લાઈક
લાઈક કરો
શેર અને
શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, ઘંટડી દબાવવાનું તો.
ભૂલતા.